નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
બોરસદ તાલુકાના બોદાલ ગામમાં ગતરોજ શુક્રવારે સાંજના સાડા પાંચ વાગ્યાની આસપાસ વરસાદી વાતાવરણ જામ્યું હતું. આ સમયે વીજળી પડતા ગંભીર રીતે દાઝી ગયેલી મહિલાનું મોત નીપજ્યું હતું. આ અંગે બોરસદ શહેર પોલીસે અપમૃત્યુ નોંધ દાખલ કરવાની તજવીજ હાથ ધરી છે. આ અંગે પ્રાપ્ત માહિતી મુજબ આણંદ શહેર જિલ્લામાં શુક્રવારના રોજ અચાનક વાતાવરણમાં પલટો આવ્યો હતો. અમુક જગ્યાએ વરસાદ વરસ્યો હતો, ત્યારે બોરસદ તાલુકાના બોદાલ ગામમાં રહેતા રમીલાબેન ચંદુભાઈ પરમાર, ઉંમર વર્ષ પિસ્તાળીસ, શુક્રવાર સાંજના સમયે વીજળી પડતા ગંભીર રીતે દાઝી ગયા હતા. આ ઘટનાને લઈને પરિવારજનો તેમજ આજુબાજુના લોકો દોડી આવ્યા હતા અને ગંભીર ઈજા પામેલ રમીલાબેનને સારવાર અર્થે બોરસદના સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ખસેડવામાં આવ્યા હતા. જો કે વીજળી પડવાથી દાઝી ગયેલ રમીલાબેનનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. તો બીજી તરફ આ ઘટનાની જાણ બોરસદ શહેર પોલીસને થતા પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને આકસ્મિક મોતની નોંધ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. આણંદથી દિનેશ પટેલની સાથે Hiren Shah, Nation Plus News, Khambhat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.